કેન્દ્ર સરકાર દ્વારા તાજેતરમાં બનાવાયેલ વકફ કાયદાનો પશ્ચિમ બંગાળ સહિતના રાજ્યોમાં વિરોધ થઈ રહ્યો છે, તો સાથે જ ગુજરાત સરકારના સૂચિત યુનિફોર્મ સિવિલ કોડને લઈને પણ વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે. ત્યારે ભરૂચમાં All India Muslim Personal Law બોર્ડના માર્ગદર્શન હેઠળ સમસ્ત મુસ્લિમ સમાજ દ્વારા વિરોધ પ્રદર્શન યોજાયું હતું. મુસ્લિમ સમાજ દ્વારા ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ યોજાયો, જેમાં મોટી સંખ્યામાં મુસ્લિમ સમાજના લોકો જોડાયા હતા અને વકફ કાયદા તેમજ યુનિફોર્મ સિવિલ કોડને રદ કરવાની માંગ કરવામાં આવી. મુસ્લિમ સમાજના આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે કેન્દ્ર સરકારના બંને કાયદાઓ ધર્મ સ્વતંત્રતા છીનવે છે, જે ભારતના બંધારણની વિરુદ્ધ છે. મુસ્લિમ સમાજના વિરોધ પ્રદર્શનના પગલે કતોપોર બજાર બંધ નજરે પડ્યું હતું. બજારના વેપારીઓ ધરણા પ્રદર્શનમાં જોડાતા બજારે જાણે સજ્જડ બંધ પાડ્યું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા.
આજ રોજ તારીખ 22/4/2025ને મંગળવારના રોજ સમગ્ર ભરૂચ જિલ્લાના મુસ્લિમો શિફા ખાતર All India Muslim Personal Law બોર્ડના નેજા હેઠળ વકફ એમેન્ડમેન્ટ બિલ અને યુસીસીના બિલના વિરોધના અંદર સમગ્ર ભરૂચ જિલ્લો મુસ્લિમ અહીં ભેગા થઈ આ બિલનો સખત સખત વિરોધ કરે છે. રાતોરાત આ ભારત સરકારને મુસ્લિમોની એકદમથી ચિંતા થવા માંડી, પરંતુ આ ચિંતા એમને મુસ્લિમ પ્રત્યે નહીં, પણ એમના ઉદ્યોગપતિઓને વકફની જમીન ફાળવણી કરવા માટે ગમે તે ચાલે બાને મુસ્લિમોના ટ્રસ્ટોની પ્રોપર્ટી લઈને એમને ફાળવવાની વાત છે અને આ દેશમાં મુસ્લિમોને લડાવવાની વાત ચાલે છે. આ લોકોએ હંમેશા દંગા ફસાદ કરીને તેમની રાજનીતિ કરી છે. અમિત શાહ જેવા ગૃહમંત્રી પાર્લામેન્ટમાં ઊભા રહીને મુસ્લિમ મહિલાઓને અને મુસ્લિમ ગરીબોની ચિંતા કરે છે. જે સરકાર જેમની પાસે એક સાંસદ નથી આ બિલ પાસ કરવા માટે, કોઈ મુસ્લિમ એક સાંસદ નથી એમની પાસે, તેમને રાતોરાત મુસ્લિમોના હિતોની વાત યાદ આવી ગઈ. આ સરકારને રાતોરાત મુસ્લિમ કેવી રીતે ડેવલપ થાય એની ચિંતા આવી ગઈ. જે સરકાર 10 મિનિટ રોડ પર નમાજ ના પડવા દેતી હોય, મુસ્લિમોની ધાર્મિક ક્રિયા જે એમનો પ્રાથમિક અધિકાર છે તેને જો લઈને વિરોધ દર્શાવતી હોય, તે સરકાર મુસ્લિમો માટે શું કરી શકતી હોય? માત્ર આ લભાવણી વેચાવણી સ્કીમો બનાવીને મુસ્લિમોને છેતરવાની ધંધા કરેલા છે અને તેના વિરોધમાં સમગ્ર ભારતના મુસ્લિમો રોડ પર છે અને મુસ્લિમોને હલકામાં લેવાની કોશિશ ના કરે. આ મુસ્લિમોએ દેશની આઝાદીમાં સિંહ ફાળો ભજવ્યો છે અને મહત્વની ભૂમિકા ભજવી છે. હજુ પણ આ દેશમાં જો અમારા હકો માટે અમારે રોડ પર આવવું પડશે તો આવીશું અને જરૂરત પડશે તો અમારો ત્યાગ અને શહીદી વહોરવા પણ અમે તૈયાર છે. એટલે મારો એટલો સંદેશ છે કે આ બિલને જેમ બને તેમ તેમનું વાપસ લઈ લો. આ મુસ્લિમોના હિતમાં નથી અને આ દેશના હિતમાં નથી.